જાણીતા લોક સાહિત્ય સંશોધક અને વાર્તાકાર પદ્મશ્રી જોરાવરસિંહ જાદવનું અવસાન થયું છે, જેને લઈ સાહિત્ય વર્તુળમાં શોકની લાગણી ફરી વળી છે. જાણીતા લોક સાહિત્ય સંશોધક અને વાર્તાકાર પદ્મશ્રી જોરાવરસિંહ જાદવનું નિધન થયું છે. તેમના નિધનના સમાચારથી સાહિત્ય વર્તુળ તથા કલા વર્તુળમાં શોકની લાગણી ફરી વળી હતી. જાણીતા લોક સાહિત્ય સંશોધક અને વાર્તાકાર પદ્મશ્રી જોરાવરસિંહ જાદવની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં તમામ પત્રકાર તથા રાજકીય નેતાઓ જોડાયા હતા. જાણીતા લોક સાહિત્ય સંશોધક અને વાર્તાકાર પદ્મશ્રી જોરાવરસિંહ જાદવનો દેહ પંચમહાભૂતોમાં વિલીન થયો ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી લોકકલા અને લોક કલાકારોને દેશ વિદેશમાં ખ્યાતિ અપાવનાર પદ્મશ્રી જોરાવરસિંહ જાદવને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ છે. જોરાવરસિંહ જાદવ લોક સાહિત્યના સંશોધક તથા લોકકલાના પ્રચારક હતા. તેમનો જન્મ દસ જાન્યુઆરી ઓગણીસો ચાલીસમાં થયો હતો. તેમનું લોક સાહિત્યમાં અનોખું યોગદાન હતું, જેને પગલે સરકારે તેમને બે હજાર ઓગણીસમાં પદ્મશ્રી એવોર્ડ પણ એનાયત કર્યો હતો. તેમણે મેઘાણી સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમી પારિતોષિક, ઝવેરચંદ મેઘાણી પુરસ્કાર સહિતના સન્માન અને પુરસ્કાર મળેલા છે. જોરાવરસિંહ જાદવે ગ્રામજીવનને અનુલક્ષીને ઘણી વાર્તાઓ લખી હતી. તેમણે ઓગણીસો ઇઠ્યોતેરમાં ગુજરાત લોકકલા ફાઉન્ડેશન નામની સંસ્થાની સ્થાપના કરી હતી, જેના દ્વારા ગુજરાત અને રાજસ્થાનના અભણ, શોષિત અને વિચરતી જાતિના લોક કલાકારોને લોકો સમક્ષ અભિવ્યક્તિ કરવાની તક મળી હતી. તેમણે પોતાના વતન ધંધુકાના આકરુ ગામમાં ગુજરાતની લોકકલા તથા લોકસંસ્કૃતિ તથા છબીકલા ધરાવતું રસપ્રદ મ્યુઝિયમ બનાવ્યું હતું. તેમણે લોકકલા અને પરંપરાગત સંસ્કૃતિને નવો ધબકાર આપ્યો હતો. ત્યારે તેમના અવસાન સાથે ગુજરાતી લોક સાહિત્યનો એક યુગ આથમી ગયો છે. જોકે તેમણે લોક સાહિત્યમાં આપેલું યોગદાન ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયું છે. તેમની રચનાઓ તથા લોકકલા પ્રેમી વ્યક્તિત્વ હંમેશા નવી પેઢીને નવી દિશા ચીંધતું રહેશે.